મને તો Gujarat સરકારના હોમ મિનિસ્ટર અને અત્યારના ડેપ્યુટી મુખ્યમંત્રી ઉપર જે છે હસવું આવે છે કે જિગ્નેશ મેવાણીએ જે વાત કરી છે એ શું કહ્યું કે જે લોકો પોતે ડ્રગ્સ અને દારૂના ધંધાને નથી રોકી શકતા અથવા તો એમાંથી હપ્તા ખાય છે એવા લોકોના પટ્ટા ઉતરાવી નાખવાની વાત કરી છે. મને લાગે છે ગુજરાતના કોઈ પણ નાગરિકને આ કહેવાનો અધિકાર છે. જિગ્નેશ મેવાણી તો લોકપ્રતિનિધિ છે, એ તો ધારાસભ્ય છે. સવાલ એ થાય કે દારૂ અને ડ્રગ્સ વેચનારા એને પકડવાના બદલે અને ગુજરાતની પોલીસ એ દારૂ અને ડ્રગ્સમાંથી હપ્તા ખાય અને એનો હોમ મિનિસ્ટર પાછો એમ કે તમે ચિંતા ના કરો, આવા પ્રતિનિધિઓને આપણે ઘોળીને પી જઈશું, આવા પ્રતિનિધિઓ આવશે, ભણેલા ગણેલા હશે. અલા ભાઈ, ભણેલા ગણેલા હશે, તારી જેમ આઠમું નપાસ નથી, એટલે નવમું નપાસ નથી, આઠમું પાસ કરેલા વ્યક્તિ ગુજરાતના હોમ મિનિસ્ટર કેવી રીતે બન્યા એમાં મારે પડવું પણ નથી. પણ હર્ષભાઈને જરા થોડું વિચારવાની જરૂર હતી કે એણે ગુજરાતની પોલીસને એની સિસ્ટમ દ્વારા ફોન કરીને જિગ્નેશ મેવાણીનો વિરોધ કરવા ઉતારી દીધો.